અમદાવાદ શહેરમાં 3 દાયકા બાદ ડબલ ડેકર બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ ડબલ ડેકર બસની પ્રથમ બસને કમિશનર, મેયર અને કોર્પોરેશન પદાધિકારીઓએ લીલી ઝંડી આપી હતી. આ ડબલ ડેકર બસનો રૂટ શરૂઆતમાં વાસણા ટર્મિનસથી Chandkheda terminus via Fatehnagar, Paldi, VS hospital, Sanyas Ashram, Nataraj cinema, income tax, Usmanpura, Vadaj terminus, Subhashbhai circle, power house, Chintamani society, ONGC office અને પાર્શ્વનાથ નગર સુધીનો રહેશે. હાલમાં વાડજથી ગાંધી આશ્રમ સુધી બ્રિજનું કામ ચાલતું હોવાને કારણે હાલ પૂરતું વાસણાથી વાડજ સુધી જ કાર્યરત રહેશે. બજેટમાં કુલ 7 ડબલ ડેકર બસો શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે.
અમદાવાદના અંદર ઘણા વર્ષો પછી જે બંધ થઈ હતી ડબલ ડેકર બસ, એનું ફરીથી આયોજન થયું અને એને આજે અમદાવાદમાં ચાલતી મૂકવામાં આવી છે અને એ અમદાવાદ માટે એક નવું નજરાણું છે. Mayor Shri, standing committee chairman, deputy mayor આ બધા મળી અને આના અંદર સારી એવી મહેનત કરી તાત્કાલિક બસનો ઉપયોગ કર્યો છે અને એક બસ અત્યારે ચાલુ થઈ છે, એવી સાતે સાત ઝોનમાં 7 બસ કરવાની છે, એટલે આ એક વત્તા બીજી 6 બસો ટૂંક સમયમાં આવશે.
અમદાવાદીઓને હવે આજથી ડબલ ડેકર બસ છે તેની ભેટ છે તે મળવા જઈ રહી છે. 3 દાયકા બાદ અમદાવાદના રસ્તાઓ પર જે ફરી એક વખત આજે ડબલ ડેકર બસ છે તે દોડવાની છે. કોર્પોરેશન દ્વારા જે 7 જે ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ છે તે ખરીદવામાં આવી છે અને હવે અમદાવાદીઓને આ બસમાં બેસીને તેઓ રસ્તા ઉપર જઈ શકશે, એટલે કે આ ડબલ ડેકર બસની મુસાફરી કરી શકશે. કારણ કે અમદાવાદનો જે ટ્રાફિક છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને જ લઈને ફરી એક વખત કોર્પોરેશન દ્વારા આજે ડબલ ડેકર બસ છે તે શરૂ કરવાનો જે નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. અંદાજિત જે 60 જેટલા જે મુસાફરો છે તે આ બસની મુસાફરી કરી શકશે. મુસાફરો આમાં કમ્ફર્ટેબલ રીતે બેસી શકે તે માટેની જે સુવિધા છે તે પણ રાખવામાં આવી છે અને સરળતાથી જે ઉપરના ભાગમાં પણ જે મુસાફરો છે તે જઈ શકે તેમની માટે પણ જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ફાયરના જે સાધનો છે તે પણ બસની અંદર રાખવામાં આવ્યા છે, એટલે કે કોઈ પણ પ્રકારની જે અગવડતા ન રહે તેની માટે કોર્પોરેશન દ્વારા જે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે અને સુવિધાથી સજ્જ આ જે ડબલ ડેકર બસ છે તે શરૂ કરવામાં આવી છે. એટલે કે ભૂતકાળમાં જે બસ અમદાવાદના રસ્તાઓ પર દોડતી હતી તે ફરી એક વખત ડબલ ડેકર બસ, એટલે કે ફોરેન જેવી બસ હવે ફરી એક વખત અમદાવાદના જે રસ્તાઓ છે તે દોડવાની છે. કેમેરા પર્સન શૈલેષ ચાવડા સાથે કિંજલ બોરીસા, pravegnews, અમદાવાદ.
દેશમાં સ્ટાર્ટઅપને પ્રોત્સાહન માટે વાયએમસીએ ક્લબ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયું હતું. ફેસ્ટિવલમાં 4500થી વધુ રજીસ્ટ્રેશન થયા હતા. વેજલપુર વિધાનસભા વિસ્તારમાં 1000થી વધુ સ્ટાર્ટઅપ રજીસ્ટર થયા હતા. ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં વિઝિટર, ઇન્વેસ્ટર અને મેન્ટર આવ્યા હતા. ગુજરાતમાં એક વર્ષમાં 48,000 યુવાનોને સ્ટાર્ટઅપથી નોકરી મળી છે એ ઉલ્લેખનીય બાબત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શનિવારના રોજ અમદાવાદ ખાતે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો આરંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ આ અવસરે વિવિધ સ્ટાર્ટઅપ્સના સ્ટોલ્સની મુલાકાત લઈ ખૂબ જ રસપૂર્વક દરેક સ્ટાર્ટઅપ વિશે માહિતી મેળવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા જેવી વિવિધ પહેલને વેગ મળ્યો છે.
ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે 48,000થી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી. યુવાનો નોકરીઓ આપવાની શરૂઆત કરી દીધી. યુવાનો નોકરીઓ શોધતા હતા, એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા. આ મોટું પરિવર્તન માન્ય નરેન્દ્રભાઈ લાવ્યા.
ગુજરાતને ગ્લોબલ બનાવવામાં મહત્વપૂર્ણ વાયબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાનો ઉલ્લેખ કર્યો હતો. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને પરિણામે ગુજરાતના યુવાઓ સ્ટાર્ટઅપ દ્વારા જોબ ગીવર બન્યા છે. સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવાની ગુજરાત સરકાર પ્રતિબદ્ધતા ધરાવે છે, ત્યારે વિકસિત ગુજરાત બજેટમાં ન્યૂ એજ પાવર સમાન યુવાઓના સ્કિલ પાવરને પ્રાથમિકતા આપવામાં આવી છે.
બજેટમાં પણ અમે જે સ્કિલ કહીએ છીએ કે ગ્લોબલી આપણે જ્યારે આટલા બધા ધંધા રોજગાર આપણા ત્યાં ગુજરાતમાં વધતા હોય તો સ્કિલ પાવર પણ, સ્કિલ મેન પાવર આપણે લાવવો પડશે. અને સ્કિલ મેન પાવર ઉપર ધ્યાન રાખીને આજે તમે બજેટમાં જોશો અમારા, તો અમે એની પર મેઇન ફોકસ કર્યું છે કે સ્કિલ મેન પાવર કેવી રીતે વધી શકે. એના માટે આ બજેટમાં ખૂબ મોટા પ્રોવિઝન અમે આ વર્ષના બજેટમાં કર્યા છે કે ભવિષ્યમાં સ્કિલ મેન પાવર તરફ આપણે આગળ વધી શકીએ. અને જે દુનિયાની નજર આજે ગુજરાત ઉપર ટકી છે કે ગુજરાત એની અંદર પરિપૂર્ણ થઈને આગળ વધી.
આઝાદીના 75 વર્ષના ગાળામાં કૃષિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો સમયાંતરે સમયગાળો રહ્યો. આવનારા 25 વર્ષ સ્ટાર્ટઅપના 25 વર્ષ રહેશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પ્રમાણે ભારતનો યુવાન જોબ સીકર નહીં પરંતુ જોબ ગીવર બનશે. પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા આશય સાથે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે.
કાર્યક્રમની અંદર લગભગ 1000 સ્ટાર્ટઅપે રજીસ્ટ્રેશન કર્યું.
એમાંથી 250 જેટલા સ્ટાર્ટઅપને અમે સર્ટિફિકેટ આપીશું. 40 સ્ટાર્ટઅપને અમે ફ્રી ઓફ ચાર્જ અમે એમને સ્ટોલ એક્ઝિબિશન માટે આપ્યા છે, જેમાં ઇન્વેસ્ટરો એમને સંપર્ક કરશે, એની અંદર એમનો રસ દાખવશે અને બપોર પછી જે સ્ટાર્ટઅપ પોતાની લાઈવ પિચિંગ કરવા માગે છે, પોતાની વાત મૂકવા માગે છે, એને ઇન્વેસ્ટર સાંભળી આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની દિશામાં પોતાની વિલિંગનેસ હશે તો લેટર ઓફ ઇન્ટેન્ટ આપશે. કુલ મળીને 4500 જેટલા રજિસ્ટ્રેશન થયા, વિઝિટર, ઇન્વેસ્ટર, મેન્ટર. પરંતુ જે મેઇન વાત છે એ સ્ટાર્ટઅપ, એ લગભગ 1000 જેટલા સ્ટાર્ટઅપે, જેનું ઘર વેજલપુરમાં છે અથવા એની ઓફિસ વેજલપુરમાં છે, આવા 1000 જેટલા સ્ટાર્ટઅપે રજીસ્ટ્રેશન કર્યું. આ એની પોતાની જાતે જ ખૂબ મોટી બાબત.
સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે સરકાર કટિબદ્ધ છે. નવા સ્ટાર્ટઅપ માટે સરકારે અનેક યોજનાઓ શરૂ કરી છે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, praveg TV, Ahmedabad. ઇન્ડીસેમિક ગુજરાતનું પ્રથમ સ્વદેશી સેમિકન્ડક્ટર સ્ટાર્ટઅપ છે. આ સ્ટાર્ટઅપનો હેતુ ભારતમાં સેમિકન્ડક્ટરની ડિઝાઇનથી માંડીને ફેબ્રિકેશન કરવાનો છે. વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં ઇન્ડીસેમિકના સ્ટોલે આકર્ષણ જમાવ્યું હતું. દુનિયામાં આગામી ભવિષ્ય સેમિકન્ડક્ટરનું છે. કાર, મોટરસાયકલ, ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ સહિતની વસ્તુના સંચાલન માટે સેમિકન્ડક્ટર મહત્વનું અંગ છે. વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં ગુજરાતનો પ્રથમ સેમિકન્ડક્ટર સ્ટાર્ટઅપ ઇન્ડીસેમિક પ્રાઇવેટ લિમિટેડનો સ્ટોલ ખોલવામાં આવ્યો હતો. આ સ્ટોલમાં મુલાકાતીઓને સેમિકન્ડક્ટર અંગે વિવિધ માહિતી આપવામાં આવી હતી.
અમે અમારા પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં બે વસ્તુ પર અત્યારે ફોકસ કરી રહ્યા છીએ. એક છે આરએફ મોડ્યુલ અને સેકન્ડ છે ચિપસેટ. સો આરએફ મોડ્યુલની અંદર અમે મલ્ટિપલ વાયરલેસ ટેકનોલોજીનો સપોર્ટ કરીએ છીએ, like Bluetooth, WiFi, LoRa, Thread, Matter, etcetera. અને અપાર્ટ ફ્રોમ that અમે જીપીએસ, નેવિક અને એલટીઈમાં બી આગળ જવાના પ્લાન કરી રહ્યા છીએ ઇન ફ્યુચર. અને અમારી કેટલીક પ્રોડક્ટ્સ છે જે અમે રેડી કરી છે અને બ્લૂટૂથના મોડ્યુલ્સ છે અમે અત્યારે માર્કેટમાં ડિપ્લોય કરી રહ્યા છીએ. જે અત્યારે આઉટ ઓફ ઇન્ડિયાથી જે વસ્તુ આવી રહી છે એ વસ્તુ અમે અહીંયા ઇન્ડિયામાં કરી રહ્યા છીએ અને અમારું મેઇન મોટો છે મેક ઇન ઇન્ડિયા ને આગળ લાવવું અને એને એક્સપોર્ટ કરવું.
હાલમાં વપરાતા ઇલેક્ટ્રોનિક ગેજેટમાં આઈસી અને મોડ્યુલ વિદેશથી આયાત કરવા પડે છે, ત્યારે આ યુનિટનો મુખ્ય હેતુ ભારતમાં સેમિકન્ડક્ટરનું ઉત્પાદન કરવાનું છે.
અમે ઇન્ડિયામાં જ એ વસ્તુ નું પ્રોડક્શન કરીએ, ડિઝાઇન બી કરીએ, કમ્પ્લીટ એન્ડ ટુ એન્ડ એનું ડિઝાઇનિંગ થી લઈને પ્રોડક્શન સુધી કરીએ અને એને આઉટ ઓફ ઇન્ડિયા અમે લોકો એને એક્સપોર્ટ કરી શકીએ, જે અમારું કમ્પ્લીટલી મેઇન વિઝન છે કે જે મેડ ઇન ઇન્ડિયા હોય અને મેડ ફોર ઇન્ડિયા હોય. સો મેઇન વિઝન અમારું એ છે કે જે એન્ડ ટુ એન્ડ પ્રોડક્ટ ડિઝાઇનિંગથી માંડીને પ્રોડક્ટ એન્ડ સુધી અમે જ એને ડેવલપ કરીએ.
સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં નવા ઇન્વેસ્ટરો પણ આવ્યા હતા. તેમણે સ્ટાર્ટઅપને પ્રોત્સાહન માટે જરૂરી ઇન્વેસ્ટમેન્ટ પૂરું પાડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
એઝ એન ઇન્વેસ્ટર ઘણી બધી વેરાયટી છે કે જેમાં અલગ અલગ we can evaluate and select કે ક્યાં આગળ ઇન્વેસ્ટ કરવું જોઈએ. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ is કે લર્નિંગ બી બહુ જ મળી રહ્યું છે કે લોકો કઈ રીતે સિમ્પલ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે સિમ્પલ સોલ્યુશન્સ બનાવી રહ્યા છે, કોમ્પ્લેક્સ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે ઓર સિમ્પલ સોલ્યુશન્સ બનાવી રહ્યા છે. So that is what we are learning from the startup festival and I am proud to be part of it.
Semiconductor માટે પણ ગુજરાત મોડેલ રૂપ કામગીરી કરી રહ્યું છે, ત્યારે આગામી દિવસોમાં સેમિકન્ડક્ટરનું હબ બનીને ગુજરાત ફરી એક આ નવા ક્ષેત્રને સર કરવા જઈ રહ્યું છે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, praveg TV, અમદાવાદ. ગીર સોમનાથના પેઢવાડા ગામ ખાતે આવેલા રગતિયા દાદા મંદિર ખાતે કોંગ્રેસ દ્વારા મહાકિસાન સંમેલન યોજાયું હતું. નવી પ્રસ્તાવિત રેલવે લાઇન, ગેસ લાઇન અને ખેડૂતોને કનડગત કરતા પ્રશ્નો મુદ્દે બેઠક યોજાઈ હતી. કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈ મહાકિસાન સંમેલનનું આયોજન કોડીનારના પેઢવાડા રગતિયા દાદા મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના પાલ આંબલિયા, પ્રગતિ આહિર અને સ્થાનિક નેતા માનસી ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રગતિ આહિરે કોડીનારની બંધ શુગર મિલ અને નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજનો મુદ્દો ઉઠાવ્યો હતો.
સમિતિ કાયમી માટે ખેડૂતોની પડખે ઊભી રહી છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એને સમજે છે. એટલે અહીંયાના જે લોકલ નેતાઓ છે અને આમ તો અમારા પ્રદેશના નેતા માનસિંહભાઈ ડોડિયા, અજીતભાઈ, સુરપાલભાઈ, એ લોકોની એક ટીમે અહીંયા ખેડૂતોનું આજે મહાસંમેલન કરેલું અને એમાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે. ગયા ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા જાહેરાત કરવામાં આવી હતી કે સુગર ફેક્ટરી ચાલુ કરી દેવામાં આવશે, એના માટે 30 લાખ કરોડનું બજેટ દેવામાં આવ્યું હતું. પણ તમે જુઓ અત્યારે કોના ખિસ્સામાં પૈસા ગયા છે અને સુગર ફેક્ટરીની હાલત આજે શું છે આપણને ખબર છે. અત્યારે નવો નેશનલ હાઈવે બની રહ્યો છે ભાવનગરથી લઈને અહીંયાથી ભાવનગર જે નીકળે છે એમાં જે ગામડાઓ છે સોમનાથથી ભાવનગર જતા, એમાં જે ગામડાઓમાં ક્રોસિંગ આવે છે ત્યાં ઓવરબ્રિજની માંગણી કરી રહ્યા છે કે જેથી કરી અને જે રોડ અકસ્માતો બની રહ્યા છે એ ના બને. કેનાલની વાત હોય, ગેસ પાઇપલાઇનની વાત હોય, જે ખેડૂતોના નજીકથી સ્પર્શતા પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે અને ખેડૂતો સારી સંખ્યામાં અહીંયા જોડાયા છે.
બીજી તરફ પાલ આંબલિયાએ અહીં પસાર થતી રેલવે લાઇન, જમીન માપણીનો મુદ્દો, ગેસ પાઇપલાઇન, વીજ વિભાગના પ્રશ્નોની પણ ચર્ચા કરી હતી.
પ્રશ્નો છે, જમીન માપણીનો પ્રશ્ન હોય, પાક વીમાનો પ્રશ્ન હોય, નવી રેલવે લાઈન અહીંથી જે નીકળે છે, જૂની હતી ત્યાં ને ત્યાં કરવાની જગ્યાએ નવી એક લાઈન નીકળે છે એનો પ્રશ્ન હોય, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન હોય, પીજીવીસીએલના પ્રશ્નો હોય, 15 ગામોને જે કેનાલોનો પ્રશ્ન છે એ પ્રશ્ન હોય, આવા અનેક પ્રશ્નોને લઈ અને આજથી 3 મહિના પહેલા પણ અમે ખેડૂતો અહીંયા સંગઠિત થયા હતા.
આજે પણ ફરીથી સંગઠિત થયા છીએ અને આજે સુગર મિલનો પ્રશ્ન, નવી રેલવે લાઇનનો પ્રશ્ન, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન, આવા આ વિસ્તારના લોકલ પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં શું અને કેવી રીતે લડાઈ કરવી એનું એક ભાગરૂપે આજે ફરીથી મળી અને ચર્ચા કરી છે. અને આવનારા દિવસોની અંદર ગીર સોમનાથ જિલ્લાના જે ખેડૂતોના વિવિધ પ્રશ્નો છે, આ પ્રશ્નોને લઈ અને કિસાન કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે રહી અને અહીંયાથી લડતના મંડાણ કરશે.
લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ બેઠી થવાના પ્રયાસ કરી રહી છે. આ માટે ખેડૂતોના અને સામાન્ય જનતાના સ્થાનિક મુદ્દાને પ્રાધાન્ય આપી રહી છે, જેને કારણે લોકો ફરી કોંગ્રેસ સાથે આવે. Praveg TV, Gir Somnath. શનિવારે અમદાવાદમાં 17 ડિગ્રી તાપમાન નોંધાયું, ત્યારે ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે. 3 દિવસ બાદ ઠંડીનું જોર વધવાની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ઠંડી વધી શકે છે.
5 दिनों का जो फोरकास्ट है, मतलब रेन की कोई पूर्वानुमान नहीं है जिसमें मतलब बारिश होने के चांसेस हो। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर आने वाले 3 दिनों के लिए नो लार्ज चेंज है। और उसके बाद हम रियलाइज टेम्परेचर की बात करेंगे तो अहमदाबाद में जो टेम्परेचर रियलाइज हुआ है वो है 16.7 डिग्री सेल्सियस और गांधीनगर में 14.5 degree Celsius minimum temperature record हुआ है। और गांधीनगर और अहमदाबाद की बात करेंगे जो मिनिमम टेम्परेचर फोरकास्ट की, तो गांधीनगर के लिए 16 डिग्री सेल्सियस का फोरकास्ट है मिनिमम टेम्परेचर का और अहमदाबाद का 18 डिग्री सेल्सियस फोरकास्ट है। और सबसे लोवेस्ट टेम्परेचर की बात करेंगे गुजरात स्टेट के लिए तो गांधीनगर में 14.5 degree Celsius minimum temperature record हुआ है। और विंड की बात करेंगे तो जो विंड की डायरेक्शन रहेगी गुजरात स्टेट के लिए वे southerly to south westerly wind रहेगी, लाइट विंड।
सर, कितने दिन तक ये टेम्परेचर ऐसा रहेगा? ठंडी बढ़ेगी कि नहीं?
आने वाले 3 दिनों में मतलब ये टेम्परेचर इस टाइप का रहेगा, उसके बाद हल्का सा टेम्परेचर मतलब फॉल होगा, फिर उसके बाद फिर टेम्परेचर राइज होगा।
सर, क्या रीजन होगा कि टेम्परेचर फॉल होगा?
अभी एक मतलब वेस्टर्न डिस्टरबेंस आ रहा है, ये इसकी जो आज की डेट में पोजीशन है वो 60 degree east to 32 degree north latitude पे है। इसका मूवमेंट जैसे ही मतलब गुजरात रीजन को मतलब पास कर जाएगा, उसके बाद थोड़ी सी ठंड कम होगी।
સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે તંત્ર દ્વારા જિલ્લા બાળ સુરક્ષા તંત્રની ગાઈડલાઈન અંતર્ગત નવજાત શિશુ માટે નવતર પ્રયોગ હાથ ધરાયો છે. તંત્ર દ્વારા તાત્કાલિક સારવાર વિભાગના પ્રવેશ દ્વાર આગળ એક પારણું મૂકવામાં આવ્યું છે. સમાજમાં મુશ્કેલ પરિસ્થિતિમાં જન્મનાર બાળકને કચરાપેટી, ઝાડીઓ કે અવાવરું જગ્યાએ ન મૂકતા આ 1200 બેડ ઇમરજન્સી સિવિલ હોસ્પિટલની બહાર મૂકેલા પારણામાં મૂકવાનું રહેશે. આ રીતે બાળકને પારણામાં મૂકનારની ઓળખ જાહેર કરવામાં આવશે નહીં. આ રીતે ત્યજી દેવાયેલ બાળકને સિવિલ હોસ્પિટલ દ્વારા સુરક્ષિત રીતે જિલ્લા બાળ સુરક્ષા તંત્રને સોંપી સરકાર દ્વારા બાળકની જવાબદારી લઈ માવજતપૂર્વક ઉછેર કરવામાં આવશે.
અમે એવા બાળકો રિસીવ કર્યા છે કે જેને એના મા બાપ કે કોઈ પણ એના કુટુંબિક એ બાળકને ફેંકી દે છે. એ અવાવરું જગ્યા પર બાળકો મળી આવે કે એમ કે કાંટાળી તાળમાં મળી આવે કે પછી એ ધૂળ ધાણી અથવા એમ કહીશું કે એકદમ ધૂળવાળી પરિસ્થિતિની અંદર બાળકોને અહીંયા ત્યજી દીધા કચરા પેટીમાં. આપણે સૌ જાણીએ છીએ કે આવા બધા કિસ્સાઓ થતા હોય છે. આવું ન કરશો. જ્યારે પણ આપને આપના બાળકને ત્યજી દેવું છે હંમેશા માટે, તો સિવિલ હોસ્પિટલના ટ્રેક પાસે આવો. અમે ત્યાં પારણું મૂક્યું છે, ત્યાં આપનું બાળક મૂકી અને બાજુની અંદર બેલ છે, બેલ દબાવશો એટલે આપની કોઈ પણ જાતની ઓળખ ડિક્લેર કર્યા સિવાય આપ એ બાળક મૂકીને જતા રહેશો અને તેનું જતન અમે લોકો કરશું. એને જે જરૂરી મેડિકલ સારવારની જરૂર હશે એના પછી બાળ સુરક્ષા અધિકારીને જાણ કરવામાં આવશે, પોલીસને જાણ કરવામાં આવશે અને એ પ્રમાણે આગળની વિધિ, જેને કહેવાય કે એને ક્યાં મોકલવું, કઈ જગ્યા પર શિશુગૃહમાં મોકલવું.
ગુજરાતના બજેટમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે કુલ 20,100 કરોડ રૂપિયાની જાહેરાત કરી હતી. આ બજેટમાં કેન્સરના દર્દીઓ માટે જીસીઆઈટીઆઈ સંસ્થા માટે પ્રોટોન બીમ થેરાપી પ્રોજેક્ટ અને સાયક્લોથોન ન્યુક્લો મેડિસિન પ્રોજેક્ટ માટે 600 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રોટોન બીમ થેરાપી પ્રોજેક્ટ પૂર્ણ થતાં લગભગ 5થી 6 વર્ષનો સમય લાગી શકે છે. સમગ્ર દેશમાં પ્રોટોન બીમ થેરાપીનો સારવાર એપોલો હોસ્પિટલ ચેન્નઈ ખાતે ઉપલબ્ધ છે અને મુંબઈમાં ટાટા હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે, જેના કારણે ગુજરાતમાં કોઈપણ દર્દીઓને પ્રોટોન બીમ થેરાપીની સારવાર કરાવવી હોય તો તેને મુંબઈ અથવા તો ચેન્નઈ જવું પડતું હતું, જેની સારવાર પણ 30 લાખથી ઉપરના ખર્ચે થતી હતી. પરંતુ આ બજેટમાં ગુજરાત સરકારે જાહેરાત કર્યા બાદ હવે પ્રોટોન બીમ થેરાપી હવે ગુજરાતમાં પણ નિઃશુલ્ક શરૂ કરવામાં આવશે.
પીડિયાટ્રિક ટ્યુમર છે, પ્રોસ્ટેટ ટ્યુમર છે, આ બધામાં તેના ઘણા સારા રિઝલ્ટ આપણને મળશે અને તે દર્દીઓને આ પ્રોટોન થેરાપીનો લાભ મળશે. બીજો પ્રોજેક્ટ જે છે કે સાયક્લોટ્રોન ફોર ન્યુક્લિયર મેડિસિન. હવે જે હું આપને જણાવું કે જે કેન્સરનું દર્દી હોય તો તેનું પ્રથમ સ્ટેજ, જે પહેલું સ્ટેપ હોય છે તે છે કે તેનું નિદાન કરવું. એટલે નિદાન અમે બાયોપ્સી દ્વારા કરતા હોઈએ છીએ. એકવાર એનું નિદાન થઈ જાય કે આ દર્દીને કેન્સર છે, પછી સ્ટેપ 2 હોય છે કે તેને દર્દીને શરીરના કયા કયા ભાગમાં રોગ ફેલાયેલો છે, તો તેના માટેનું જે ટેસ્ટ હોય છે એ મોટાભાગે પેટ સીટી કરવામાં આવતો હોય છે, કે જેથી કરીને દર્દીને ક્યાંનું કેન્સર છે અને શરીરના કયા કયા ભાગમાં ફેલાયેલું છે, તો તેના માટેનું જે એફડીજી મટીરિયલ છે અત્યારે આપણે બહારથી લાવીએ છીએ, પણ આ જો સાયક્લોટ્રોન પ્રોજેક્ટ થશે તો એ એફડીજી આપણે અહીંયા જ બનાવી શકીશું અને તેનાથી ઓછા ખર્ચમાં આપણે લોકોના પેટ સીટી કરી શકીશું અને નંબર ઓફ પેટ સીટી પણ આપણે વધુ કરી શકીશું.
ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત કરવામાં આવશે. પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે ટ્વીટ કરીને જેની જાણકારી આપી હતી. પીએમ મોદીએ કહ્યું કે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં તેમની સાથે પણ વાત કરી અને તેમને આ સન્માનથી સન્માનિત થવા બદલ અભિનંદન પણ પાઠવ્યા.
बहुत खुशी है मुझे भी, पूरे परिवार को, कि दादा को इतना बड़ा सम्मान, देश का सर्वोच्च सम्मान मिला है। निश्चित ही आज मुझे एक व्यक्ति जिसकी याद सबसे ज्यादा आ रही है, वो मेरी माँ है और माँ का दादा के जीवन में बहुत बड़ा योगदान रहा है, निजी जीवन में भी और राजनीतिक जीवन में भी। दादा बहुत खुश हैं। मैंने जब दादा को बताया, मुझे पता लगा और मैंने दादा को बताया तो वो बहुत ही खुश थे और उन्होंने यही चीज बोली कि जीवन में उन्होंने अपना पूरा जीवन देश की सेवा में लगाया, इसके लिए वो बहुत खुशगुजार हैं और प्रधानमंत्री श्री नरेंद्र मोदी का धन्यवाद करते हैं और देश की जनता का, जिनसे वो असीम प्रेम करते हैं, उनका भी बहुत धन्यवाद करते हैं कि जीवन के इस पड़ाव पर उनको इतना बड़ा देश का सबसे सर्वोच्च सम्मान मिला।
ઓડિશાના સંબલપુરમાં સભાને સંબોધિત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે હું લાલકૃષ્ણ અડવાણીના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરું છું અને તમામ દેશવાસીઓ વતી હું તેમને અભિનંદન પાઠવું છું. વધુમાં તેમણે જણાવ્યું કે દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન, પૂર્વ ગૃહમંત્રી અને પૂર્વ માહિતી અને પ્રસારણ મંત્રી અને એક સમર્પિત સાંસદ તરીકે રાષ્ટ્ર પ્રત્યેની તેમની સેવા અજોડ છે. લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન સન્માન એ સ્પષ્ટ કરે છે કે રાષ્ટ્ર તેમને ભૂલશે નહીં.
साथियों, आज देश ने अपने एक महान सपूत पूर्व उप प्रधानमंत्री लाल कृष्ण आडवाणी जी को भारत रत्न देने का भी निर्णय लिया है। भारत के उप प्रधानमंत्री, गृह मंत्री एवं सूचना प्रसारण मंत्री के रूप में और दशकों तक एक निष्ठावान जागरूक सांसद के रूप में आदरणीय आडवाणी जी ने देश की जो सेवा की है वो अप्रतिम है। आडवाणी जी का ये सम्मान इस बात का प्रतीक है कि राष्ट्र की सेवा में अपना जीवन खपाने वालों को राष्ट्र कभी भुलाता नहीं है। मेरा सौभाग्य रहा कि लाल कृष्ण आडवाणी जी का स्नेह, उनका मार्गदर्शन मुझे निरंतर मिलता रहा है। मैं आदरणीय आडवाणी जी के दीर्घायु होने की कामना करता हूं और उन्हें ओडिशा की इस महान धरती से समस्त देशवासियों की तरफ से बहुत बहुत बधाई देता हूं।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.